DNTV, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લામાં થયેલા ધોધમાર વરસાદને પગલે તૈયાર થયેલા શાકભાજીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ભારે પવન સાથે થયેલા ધોધમાર વરસાદને પગલે તૈયાર થયેલા મકાઈ અને શાકભાજીના પાકને ભારે નુકસાન થયું છે. મકાઈનો પાક જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોના માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. એક તરફ જંગલી ભૂંડ અને નીલગાય દ્વારા પાકનું ભેલાણ કરી નુકસાન કરવામાં આવે છે, જેના માટે ખેડૂતોએ સાડીની વાડ કરી છે, ત્યારે બીજી તરફ ખેડૂતોને કુદરતનો ફટકો પડ્યો છે, ત્યારે જેની ઉપજ મળવા ઉપર હવે પાણી ફરી વળ્યા છે. જિલ્લામાં 1,61,000 હેક્ટર જમીનમાં ચોમાસા આધારિત ખેતી કરવામાં આવી હતી, જેમાંથી 60,000 હેક્ટરમાં ભારે વરસાદ અને પવનને કારણે પાકને નુકસાન થયું હોવાનું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. જેથી ખેતીવાડી વિભાગ દ્વારા પાકના નુકસાન અંગે સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેનો રિપોર્ટ આગામી દિવસોમાં સરકારમાં મોકલવામાં આવનાર છે. હાલ જિલ્લાના ખેડૂતો અને જનપ્રતિનિધિઓ દ્વારા સરકાર પાસે ખેડૂતોના થયેલા પાક નુકસાનીનું પૂરેપૂરું વળતર તાત્કાલિક આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. આ અંગે જિલ્લાના પ્રભારી મંત્રી કુબેર ડિંડોરને પણ રજૂઆત કરવામાં આવી હતી.
ગોધરા તાલુકાના પૂર્વ વિસ્તારની અંદર જે 2-3 દિવસ પહેલાં જે વરસાદ થયો છે, એની અંદર મુખ્ય પાક પૂર્વ વિસ્તારનો મકાઈ છે. મકાઈને ખૂબ મોટું નુકસાન થયું છે. એની અંદર મકાઈ, તુવર ને ડાંગર, ખાસ કરીને મકાઈ મુખ્યત્વે પાક છે, એની અંદર બહુ મોટું નુકસાન થયું છે પવન ને વરસાદના કારણે. તો અમારી એઝ એ ઓરવાડા સરપંચ તરીકે મારી રજૂઆત છે કે સરકારશ્રી દ્વારા વહેલી તકે ખેડૂતોને નુકસાન થયું એનું વળતર વહેલી તકે મળે એવી સરકાર પાસે હું આશા રાખું છું.
અમારે 4-5 દિવસ પહેલાં ભારે વરસાદ પવન સાથે જે મુખ્ય પાક અમારો મકાઈનો હતો તે ભારે નુકસાન થયું છે. મકાઈ સાથે સાથે તુવરનું બી ભારે નુકસાન થયું છે. તો સરકારશ્રીને મારો નમ્ર વિનંતી છે કે આનું યોગ્ય વળતર અમને મળે તો અમને થોડીક રાહત થાય.
પંચમહાલ જિલ્લાની અંદર છેલ્લા ત્રણેક દિવસથી ખૂબ વરસાદ પડવાને કારણે, ભારે વરસાદ કારણે, અતિવૃષ્ટિ થવાને કારણે ખેડૂતોનો જે મહામૂલો પાક હતો એ પાક નષ્ટ થઈ ગયો છે. અને એમાંય ખાસ કરીને મોટાભાગે આ અહીંના ખેડૂતોનો જે મુખ્ય પાક છે એ મકાઈનો પાક છે અને મકાઈ આ વખતે સારી થવાની ખેડૂતોમાં ખૂબ મોટી આશા હતી, પરંતુ ભારે વરસાદને કારણે અને સાથે પવનને કારણે, વરસાદને કારણે મકાઈ પડી ગઈ છે અને મકાઈનો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયેલો છે. એટલે સરકારમાં અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક ખેતીવાડી ખાતા મારફતે સર્વે કરવામાં આવે અને આ જે નુકસાન થયેલા પાકોનું વળતર તાત્કાલિક યુદ્ધના ધોરણે મળે એવી અમારી રજૂઆત છે. પ્રભારી મંત્રી સાહેબને તો અમે પહેલાં પહેલી કે અમારા ખેડૂતોનો જે પાક, જે મકાઈનો પાક અને અન્ય પાક નુકસાન થયું છે, જમીનોનું ધોવાણ થયું છે એનું, અને જે મકાનો કેટલાક જગ્યાએ પડી ગયેલા છે, દિવાલો પણ તૂટી ગયેલી છે, કાચી દિવાલો તૂટી ગઈ પડી ગયેલી છે, એનું સર્વે થઈ જાય. અને ત્યાર પછી આ જે રસ્તાઓ જે છે એ રસ્તાઓ, એમાં જિલ્લા પંચાયતના રસ્તા, સ્ટેટના રસ્તા અને આ રસ્તાઓનું જે ધોવાણ થઈ ગયેલું છે એનું પણ તાત્કાલિક સર્વે કરીને અને તાત્કાલિક ખાડા પુરાય, રસ્તાઓ ચાલુ થાય, લાઇટની પણ તાત્કાલિક શરૂઆત, લાઇટ પણ તાત્કાલિક મળી જાય એ માટે પણ અમારી રજૂઆત કરવામાં આવી છે.